હા, પેલા ભમર બેઠો ને રેશ આવી હતી આપણે હાલ.
એ બેઠી છે એના કશાલા તો આ ખબર રાખવા બેઠો છું, ન મારી બેટી ઉડાડે તો હવે જાનવર બધેલો છે બધો.
હા, અને આપણને ફૂલે ખાઈ જાય.
હવે આશીર્વાદ બેહા હા કે બેને નહીં બેહાય?
એ ધીરભાને એમ ફોન કરો, અબ્બાને કહેતા તેવું કરે.
આવશી રે.
હા, આવશે, ફોન કરો કરો.
લા હું ફોન તો કરી જોઉં વારું. લે જે કરિયાલ જે શોથી થાય છે, મને તો ફાવતો નથી મોબાઈલ.
હા, ઉભા રહો, હું કરી આલો, નંબર કાઢવા દે. હા, લ્યો ફોન કરો.
હલો, આ ધીરભા બોલ્યા? આ ઘણી વાર આવો છો અમારી? ઉવા ઉવા, રેશ આવે છે તે થોડી વાર અમે બધા ભેગા થઈને બેસીએ. આ ભમોર બેઠો હોય તે ખાવા આવે છે તે.
એને પા કોક કરીએ કે.
તો ઝટ આવજો અને પેલા ગોબરાજીને તમે ફોન કરજો, મારા કાંઈ નંબર નહીં પાછો. સારું તાર.
એટલે રાયતુજી ફોન કર્યો ઘેર હેડવાના ટાઈમ.
હા, મારા પર ફોન આવ્યો હતો.
તમારા પર ફોન આવ્યો તો મારા પર ફોન આવ્યો કે આવજો, કે પેલી રેશ આવે છે કે ઘણી વાર બેસીએ.
ઉવ્વ ઉવ્વ. હા હા, મને એમ જ કીધું તાને.
હું મંડળમાં જ ના કરતો હતો, હવે મંડળમાં ના કરતો હતો.
મંડળમાં નીકળતા તો મારા ઉપર ફોન આવ્યો, હું તમારી આવતો હતો પણ તમે વળી ભેગા થઈ ગયા તો કીધું હેડો તને આપણે ઈ જાય.
જવું પડે વળી. અચાનક ફોન આવ્યો કે મંડળ રહે ચાલશે, પણ કીધું એમ ફોન આવ્યો જ્યાં વગર ચાલે જ નહીં મારે.
હા, જ્યાં વગર ના ચાલે.
એક
હેડો તને આપણે ઈ જતા આવીએ.
હા યાર, જુઓ બે જણા.
હા, આયા કે. હેડો
હા હા
એ આવરા આવરા,
કે હેડો આવો રા
હા
સારું કર્યું છે તમે આયા.
બે હોય.
હા,
હા.
તમે તો મારું બેટું કંટાળી ગયા ભાઈ.
કેમ
કેમ?
અમારે મારું બેટું વાહવાર કરવું પડે, રેસ પેધેલ પડી છે.
અને એ ભમરે આવડું મોટું બેઠું છે.
ભમર બેઠું છે?
હા
ભમોર બેઠું છે એટલે મારી બેટી ભમોર ખાવા તો કે હવ કી કે રેસ જાય વધારે. એ કે અમારે તો કોઈ જાનવર છે ને મારું બેટું ઉડાડે રાતનું તો સવારમાં અમારે તો હલાડો થાય.
હમ શી મકા બેઠું છે?
હા, ઓય મોટો બાવળ ઊભો છે એક,
હા રે, એ કાકા બધી મત ન હોય, આવશે રે ઉડીને.
આ જોયો? આ ચાર પાંચ ઈ બેઠો છે, પણ મને બીક લાગે છે કે બત્તીના આજવાળા હવ કી આવે રીમા છે.
મસોય આવશે.
હા, બતીના અજવાળા આવે, ઘોડાના અજવાળા આવે
હજુ આવે.
હા, એટલે બીક લાગે ને. એક તો પાછું આ છોકરું કે મને ઊંઘ આવે છે, હું એકલો પડું છું.
ઊંઘ આવે.
એક આ ફોન કરવો તો પડ્યો તમને એ બદલે.
અને હુરિયા તો રેસ્ટ પેલી એક ફાળી નો આપણો અંદર.
એવું હોય,
એ તો કી રેસ્ટ તો હું ઊભી થઈને આમ ચીરીનો હા આપણને એવું બધા લોકો કહે છે.
એવું કીધું બધા એમ.
ઓવે, પણ મારું બેટું કીધું ચોક છે છોકરું એકલું છે અને ચોક આવે ને ચોક મારું બાથે પડે તો હું એકલો કરું છું.
ઉપર ચડ્યા બાવળિયા પર ચડો.
ના ના, તે છોકરાને પેલા કનાર આવવાનું તમારે.
આ કને લઈને જ એટલા બધા કીધું ઓય બેસ કે આમ ખખડાટ થાય તો આપણને ખબર પડે.
ના, એ વાત સાચી છે. તે જાગતા ઉરજો પાછા.
હા, જાગતા ઉરશે.
તમે શેમ રેસથી ગભરાઈ ગયા તો બોલતા ને?
બધી નોખતા રહેજો, બધી નોખતા રહેજો.
બત્તી તો આ લઈને જ બેઠો છું હું.
આ ગભરાઈ ગયા લાગે છે, બોલતા નથી.
ના, અમે તો કોઈ ગભરાણા નહીં.
ઈવાના બધાને ધધડા હતા વાહ વાળે.
કેમ?
મંડળ બોજ્યું કે કોઈ અંબા મંડળમાં નહીં આયા કે જાવું છો અમારે, પછી બધું હોભળવું કે.
હવે તમને ધધડાવ કે ના ધધડાવ, પણ અમારે તો આ હલાડો થયો છે.
આ તો તમે હમણાં હેડતા તમે ફોન કરો તાણે ખબર પડે કે કોઈ ધણિયો નહીં મેં કોત ભાઈ કે એનો ભમર બેઠો છે, રેસ આવે છે.
એ વાત સાચી છે, પણ આ તો હું કીધું આ છોકરાને કીધું લાય પેલા બેને ફોન કરીએ બોલાવીએ, ને કે આપણે રાતી જગાઈ નહીં એકલો ને.
અમે તો ઈ જતા હતા, પણ તમારો ફોન આવ્યો વળી ફેર બે જણા હોય હેડેલા પાછા.
હેડેલા પાછા આયા. ના સારું કર્યું તમે આયા તે ઘણી વાર આયા, એ મજા આવી તાણા મને.
અમારો તો પેલો ટણાલટ વાગત તો બધું હોભળતો જ ને ફોનમાં.
એ વાત સાચી છે, પછી તો ફોન વાગે તો ખબર ના પડે.
ખબર જ ના હોય.
બધું વાગે તો ખબર પડે અમારા મનના મોણા આવશે બે જણા.
એટલે છોકરા હવે જોઈએ જાય છે, બધા વાતો કરીએ છે, કદાચ આ રસ્તે આવતી હોય, આ
હા
ગોબરા,
હા,
મકાને આવતી હોય.
આપણે બે જણા તૈયારી રાખજે પાછું, જેવી પાડીએ ને એ આપણે બે જણા આ બેટો તો ગમે તે થઈ જાય.
એ હવ આપણે દોડતું થઈ જાય.
હું કીધું આપણે દોડવાનું કરવાનું.
હા, કેટલા વાગે આવે?
તે કેટલા વાગે આવે છે
મને કોઈ નક્કી ના રહેતું કે તો 12 વાગે આવે, 10 વાગે આવે, લાગે 4 વાગે આવે. આ બધા ગઈડિયા એમ કહેતા એટલે કૂઝું.
છોકરા?
હા
થોડી થોડી મને કંપારી તો ખૂટ રેસ્ટ કીધું ને તો કાકા, એટલા માટે કંપારી તો ખોટ હશે.
હા
પણ હું કરું, ઘણી વાર બેસી પાછો.
હા, બેસજો થોડી વાર.
હા, તારા કાકા કોને અવાજ સંભળાય છે?
હા હા, સંભળાય.
હા, તો ખખાડતા સંભળાય કે આપણે મેં દોડવાનું કરશો.
આ કોણ તે એટલા ચોખા ને હેઠ છેટો તો સંભળાયો ઓન તો.
હા,
હું કે છે
એટલે એમ કહે કે તમારે સંભળાય દા કા?
હમણાં હું હોભળું છું,
હારું કે હોભળજો પાછા ખખડાવા તા.
પાછા ખબર રાખજો ના કે મારી નંગ ખાવી આ ફેરો ઓઘેડો કરશે ને ના એસી પાછા.
હમ
આપણે જોવાનું મારું કઈ દોડી જાય. થોડી વાર બેહ્યા વિહણો કરે, યાદ કરી લાવી દે, વાતો કરીને પછી નીકળવાનું કરીએ.
વાત સાંભળો કાકા, વાત કહો. અરે બીવાતા નહીં.
મને એવું લાગે છે કે બીજા હું વાતો કરવા ડૂચ્યા છે.
આ જો આમ તો કંપી હી, પગે કંપી ને હાથે કંપી આમ.
ઓય તો પેલા આવડા આવડા બાલ બાળસી ને રેસના કે મને લાગતું નથી કે ઓય રે કે તો આ સંપલ પહેરવાય રે એમ નથી લાગતું.
આ તો નહીં જ જાહી. હમ
એને બાલ આવે
અરે તને તમે નહીં જોયા?
ના?
બેહો બેહો હમણાં અબ્બાડે જુઓ વારું.
એ તો બે પજે ઊભી થાય.
હા,
હા ઓન તો ખબર છે ગોબરાજી છોક વીતેલી છે મને લાગે છે.
એને મોઢે શું આવે?
મોઢું નહીં જોયું તમે?
ના, કોઈ દાડી રાશત ના પાડી
અરે મોઢું તો આવે છે અસલ, આમ લોબુ નોળિયો આવે ને એ ટાઈપનું લોબુ મોઢું આવે, પણ બાલોને ખબર જ ન પડે તમને, ખાલી વાશો જ તકતી હોય એની.
એવું આવે.
આ તમે તો હોટું મારે તો હોટું ના વાગે પા.
ગુગરાજી, મન તો ચક્કા ખોટી ગયા છે. બાપા કે બે ચાલશે ને?
બેહો પલટવા કોઈ ના થાય, બેહો પલટવા કોઈ ના થાય.
હા, આવડા આવડા બાળકી આપણે તો કોઈ દાડી ભાડી નહીં પાછો.
એ તો પણ પેલા એ બે જણા બેઠા એ આવશે એટલે આપણે જતા રહો. ઈવન પકડીએ તો અડધો આપણે નહીં જાઓ.
હા, ઓય તો રોજ મેસેલો પરચો કે બાકી ખાટો મેકા તો આપણો મેઠો મેકા.
પણ એવો પેલા એ ઊંઘશે એટલે કે આપણે નાહી દા હવે બે શું શાંતિ.
ઈયોનો રોજનો હુંજલો પણ આપણો તો નવો નવો છે તૈયાર એમ બે હો.
આ ચમ ઊંચી ગોદી બેહે છે?
એ દીકરા છે અમારે.
એવું છે?
ઓવા.
તો તમે અમન મારી નંખાવો ખરા હો કે?
ના ના, અમે તો નહીં બે હતા. ના ના.
હા, હું ઊંચી ગોદી બેઠા કે હું કીધું મારું બેટું શું છે ઓને?
અને ત્યાં પા ધોકું મારે ને તો કોઈ ના થાય.
છોકરા આમ આમ નજર નો હોય તો પાછા મને એમ લાગે છે કે બીવાય તો છે જ.
હા હા,
આ ચીબરી બોલે તો આ ચીબરીઓ
આ ચીબરીઓ બોલી જુઓ,
શીબરીઓ બોલી છે.
બોલી, ચીબરીઓ
હા,
આ જો શીબરીઓ બોલે છે મારું બેટું.
બોલી.
આ બાવળિયા પર નહીં દેખાત કોઈ.
મારે શીબરીઓ બોલે છે ને બત્તીએ બગડી છે ઉહાર મેલવા.
આ તમે બતીને ચાર્જિંગ નહીં કર્યું,
તને કીધું તો બચ્ચો ચાર્જિંગ નાખી નકર રાતના કરશો શું હોય?
તમે કીધું તું.
પણ હોય તો જો તો પેલા કુવા મૂકવા દે, ઉહાર મેલવા લાઈટે નથી આજ તો.
આ લાઈટ વાળા પેલા એ.
કેમ કરીને બત્તી મૂકવી?
લાઈટ વાળા કાપ મેલ્યો છે ભાઈ.
એ છે આવા કાપ આ પેલો માથે બાંધવાનો,
હા, શોક બળી, શોક બળી ગયો હોય ને એક વળી પેલા ખેંચી લી લાઈટ તરત.
આ પેલો મોટો ભડાકો થાય, અજવાળું થાય એવું થાય એટલે.
હા, એવું થાય એટલે
એવું થાય, ખેંચી લી.
હા, હું તો વળી કાપ વળી કેવો આવે એ નતો જોયો. હું પેલો કાગ સમજ્યો પરો, આ પેલો ફેરવવાનો આવે ને એ રહ્યો સમજ્યો પરો.
હા હા, મને તો લાગે તમે લાઈટ જોઈ જ નહીં હોય.
ના, લાઈટ ના જોઈ, ખાલી અજવાળું જોયેલું ખરું પણ લાઈટ કદી જોઈ નહીં.
એને દિવસ જોયેલા.
અને તમે મંડળ જોવો છો?
મંડળને હાલ વેલજે ઘડી ઉભરાજ કોઈ ખખડાવે છે,
ચો ખખડાવે?
ખખડાવે છે કોઈ ગણાય
હા, મને લાગે છે મોનો મત મોનો પણ બીવાય છે.
ચી સારી ખખડાવે?
હા, બીવાય તો શી.
મને કોઈ ખખડાવે છે.
એમના ખખડાવે તો બતી નહીં જોયા તા આપણે, બતી નહીં જોઈએ.
હા હા, ના ના, બતી ના કેવું એમ.
એમ કરશો,
તાણે
બતી કહેવાય તો આપણે બેને લપટાઈ જાઓ.
એમ કહો ઓન
તાણે
બતી નહીં નાખી.
બધી નોખવા મેકલે.
તમે હા વાત કરજો થોડી ઘણી વાર, હું હા પગે બેવું નાહવાન કરું મુએ.
મેકલે હેડો. એ
હા
એવું નહીં.
ઓવે.
હા,
આ તમે મંડળ જોવો છો?
હા હા,
તમે એક કામ કરજો, આ આગા થઈને થોડી બત્તી નોખો ને.
મારું બેટું મને થોડું બેન ભૂત થવરાતું ને.
ગોબરાજી ઊભા કરો કહેતો લેજો, તમે જાજો આજે ના હોય તો.
મેં ઊભા કરી હેડો.
ના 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 ના, ભા કરે નહીં.
ના, ઈવન કાઢી એ જોતા
જો તને આ મારા ઘડી આ વાયરિંગ જુઓ તો ખરા, કદાચ આવ્યો તો આપણને ખબર પડે.
એ રાય વાહવાર રોજ રોય છે એટલે ઈવન ખબર પડે જોવાની હું છે હું નહીં, આપણને ખબર ના પડે.
તો હાલજો બત્તી.
લ્યો બધી લ્યો, હું ઊભા કરું.
ગુબરાજી વાત કોઈ આવો, આપણે સક્કા ઉઠી જાય, આપણું કામ નહીં પાછું.
હા,
તમે ત્યાં કઈ જઈએ કે તો પગે દુખાય છે એ મારું કરો.
એ તો પગે દુખવાય નહીં નીચે.
ના ના, મને લાગે છે કે થોડો ફફડાટ પડી ગયો છે ઈવોને. છોકરા જો એટલા બી આપણે જેવા બિંદાસથી બેઠા છે.
કા જો હું જોઈને આવું, તમે જોવા.
એમ તો અમારો છોકરો ખરો, આજે રોજ જાજે પાછો, આગો મત જાજે, કોઈ ભાડું તો આવજે રો પાછો.
હા, નહીં જોવા આગળ. આગળ પેલા હમણાં ટેબો કોક દેખાય કાળો.
આ ટેબર તું તાર પાછો આવશે કે શિબરીઓ તો બોલશી ખબર પડી જાય.
હા હા, બોલશી. તમે મંડળ જોવા જો.
મંડળ ચાલો, મંડળમાં જવું પડશે કે અમારે?
આગળ હું જોવો નાથી
આપણે સિવાય જવું નથી. આ લાગાય મંડળનું કીધું પણ જો છો ઘુઘવાળો વાગશે ને રેસનો બેસનો તો આ મંડળ શું જોહે, આ લાગાય નાહી જાહે.
તે ડાગડી પર જઈને હુરજી પર આ તો જોજો કે હમણાં જઈને બા ખેતરમાં જોઈને તો પા જોઈને હુરજો પા કે તે ઊંધી ઊંધી ચડા ઉપર.
હા, એવું જ લાગે છે કે તો શોખ સડી જાહે અંધારાના.
હમી ના ચડે?
ના, એવા ઊંધી ચડા.
એ આયલે ઊંધી હોય.
હા.
એ તો કે ઊંધી ને ઊંધી ઝાડ ઉપર ચડે એવી વાત હોપડી છે.
હા.
તાણે ભોડું ભાઈ મારે આ ઊંધી ચડે, આપણે શું ખબર પડે કે ચડે છે કે નથી ચડતી? એ ચક્કા તો છૂટી ગયા છે.
ગોબરાજી વાત કહું, આ તો બે જણા મારા બેટા આપણને બીવરાવે એવું કરે છે.
હા, બોલો બોલો. તાણે શું કરશો કહો?
શું કરશો? હા ના બિયા તો અહીંયા બે આ બે ગોડા નહીં.
હા, ઓ પણ હાથુકલી આવતી છે જતા હો, હાથુકલી આવતી છે.
હા, તમે એક કામ કરો, તમારે એક રાતના ઊંઘવાના 1000 રૂપિયા હું આલી દીધું મને, બરોબર?
હા હા, તાણે એવું છે.
આપણે મંડળ જવા નહીં જવું, તમે મારી ઊંઘી દો. હા બરોબર.
પણ તમારી મુએ ઊંઘું મને બીક લાગે અંધારાની, ચોક મને વાપર તો મુએ ચો જવું.
મારે ભાઈ
એમ તો રાતે હું જાગતો રહ્યો પણ
હા,
ગમે તે છે પણ મોનો મત મોનો, પણ આ
રાતે હું જાગતો રહ્યો ને.
જાગતા રહો
ગોબરાજી હાથી લઈ જવાની વાતો થાય
ઓવે
તો તારે જે તારે.
છે.
હા
તમે 1000 રૂપિયા આલી દીધું.
હા, હેડો તાર.
આ બેન ખબર ન પડે ખાવા ગામમાં ઉડાવશી પાછા.
હા
શું કીધું? આપણે બે જણા જોઈએ અને પછી વણ કહે કે તમે ત્યાં બેહો ને ખબર રાખો, તમારા મારી આબુ પડશે પાછું.
હા, પછી કે અમે આવીએ. હા, આવીએ, હેડો તાર.
જો કોક ખખડાવે છે, કોક ખખડાવે પાછું.
અહીં જો કે
ખખડા
કાકા ખખડાતું નહીં.
કીધું કોક ખખડાવે પાછું.
આ કેમ ઊંચા નેસા થાય છે છોકરા?
અરે બીવાય
આમ પેલા બાદની ગોળી સડી ગયા.
ઈવાને દેખાતું નહીં, દેખાતું ના.
હા, ના ના, બેહાતું તો હશે પણ મોનો જ મોનો મને લાગે છે કે હવે નાહવાની વાત કરી એવું લાગે
પણ બીવાય.
ના ના, એ બેહી એકતા ના એટલે ઊંચા ના થતા.
છે. એટલે હું તકલીફ થઈ મને તે પગ લોબા કરીને બેહ પણ તાણે
એ પગની તકલીફ છે, પગ લોબા કરી દે.
મને તો કોઈ તકલીફ નહીં, રેસની તકલીફ છે. આ તો ગોડો ખબરતો જ નહીં.
અહીં જુઓ વાળો, આ તો રેસ્ટથી જ બે જ આવું હોભળ્યું મેં કે રેસ્ટની તકલીફ છે.
હા આઈ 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 ક્યાં બીવાય જોજો.
અહીં જુઓ ક્યાં ચમકે છે પાછા એમ તો મોનો ને મોનો પણ આપણને મારી નંખાવ કરા રે.
હા
હવે મારું બેટું શું કરવાનું?
એ કાકા આ આઈ ને
લ્યા મારું બેટું હલાળો કર્યો છે.
રાજુજી હું આવું,
હા, કે જો
વાળામાં જઈને આવું.
જતા હતા, જતા આવો,
હા વાળા, હું વાળામાં જઈને આવું.
જાતા હો, જાતા હો, વાડામાં જાવ જાતા હો.
દોડજો મત બા.
મારું બેટું હું નાહવાનું કરું કે વાળા કને બોરું હવે કરવું હું એ વાળાને ફસવાનો છું, પણ ઘણી વાર પૂરતો ટાઈમ કાઢવો પડશે ને. મારું બીક તો મને લાગે છે બહુ. ગોરાજી હવે આપણે પેલી ચર્ચા કરીને હેડશો થોડી વાર.
હા, ઓ હેડીએ ગળારી હેડીએ.
આ બેહો કે હજી તો ઘણી મોટી રાત છે.
ઘણી મોટી મારા પેલી મગફળીઓ ભૂંડળો ખાઈ જાય એકલા માટે.
એ તો નહીં ખાય જો, અમને રેસની બીક લાગે તો અમે આ પોરી ભરીને બેઠા ભૂંડ તો કરી ખોદીને ખાતું છે, વગાડે તો ના કે કોઈ તાણે
પણ ભેંસ ખાવા ના આવે મફળ્યો પા, ખબર રાખજો પા.
છોકરા મારી વાત સાંભળી, આ તાર ડોહો રે આ મને બીક નહીં કાઢતો.
હા હા ના સાચી વાત
હા
પૂછો છોકરાને, પૂછો કે ભાળી હતી કે ને?
સાચી વાત.
તારો ડોહો પોલાતો છે, આ મને કઈ ભમરાતો છે.
નહીં પોલાવતા. આ પેલા ચેમણો હાલ આ પેલા કણ ટેકરા પર.
ચોથી એ હાથુકડી પાડી દી.
હા
હા, બધું ફોન ના લાવ્યો બધો ગોબરાજી.
મારું બેટું કાઠું છે.
ફોન લાવ્યો તો સારું હતું.
કાકા,
એવું હોય એક કામ કરો, મને એમ લાગે છે કે ઓન સાથી ધબ ધબ થામણી ઓન જવા દે ને તમે ઘણી વાર બેહો તાણ.
અમે ના લાયા. હા હા, અમે જો જો
હા, પૂછો કે જોઈ તો
તમે જાઓ, તમે તો અરે હોય બે.
હા,
હા.
આયો તો હાથી સારું હતું.
મોય બેહો તે જો.
આમ ઠીક રહ્યો, આપણે બેન વાટમાં બોલા ચાલો રોત કે.
તમને લીધા વાળા જોઈ એમ લાગતું નથી. કરશો હું હવે?
તારે વાત છે ને.
તમે આજની રાત જો અમારે કન રહ્યા હોત ને તો સારું હતું.
ને હું બતી આલો તે જઈને પથારી કરો અને બતી નોખજો.
હા, આપણે બે જણા જ્યાં હોત તો સારું હતું.
હું આવું પછી હું કલાક બેહો,
ના ના, તમે ઠીક રહો,
એક કલાક હું બેહું.
તમે ઠીક રહો, આપણે બે જણા હાથે જતા રહીએ.
બેહાડો તાર.
વાત કહું ગોબરાજી, વાત કહું, હું એમ બેન ફાડી નાખશે તો ઓછા થાય, પણ આપણે બે જણા પેલા હોજવાના વાળા છે, હેડવાનું કરીએ.
હા હા,
આ બે જણા હારે હેડવાનું કરીએ બે જણા.
લે હેડો હેડો, હવે હેડવાન કરો.
તમે છેડે રોજો, હા છેડે રો.
લે ચેડી દઉં.
કાકા જતા રે ને બીવાય.
એ મારું બેટું ઓયથી બિહાઈ જાય છો કે સંપલે પડ્યા રાખ્યો છું ઓને તો.
હા, અલે ચંપલ લેવાને તો મેલી હું કહેતા બીવાય.
આ બિયા તો શું જ આરે જબ્બર બિયા છે તો નક્કી થઈ ગયું હો.
હા
તો હવે ઈવોને જવા દે, મને લાગતું નથી કે કાલે આવું હોય રે.
હા, કાલ નહીં આવી હોય. અને હુરવામાં પેલા ગોબરાજી લઈ જાય પેલા ડાગળી ઉપર.
કાલ તો ફોન કરશો. એ ઈવોને હાથી લઈ જાય તાણે હુરશીદ ને પેલા આ હોય બેઠા ને ધીરભા, એ તો કઈ ના ફોફો મારતા હતા, ઓમ ઓમ કરતા મને લાગે બીવાય છે,
હા હા હા, અને એકી કરવા જાવ છો ને તોય બીવાતા હતા.
તોય બીવાય છે. તો એક કામ કરીએ તાણે ઘણી વાર આપણો હોય આડા થાહો,
હા, થઈ ગયા.
બીવાય તો નહીં કે તું તો ઘણી વાર આડાથી બેઠા બેઠા હોય પગ દુખવા આયા છે.
ના ના, નહીં બીવો હું તો. તય આડા તો મોય બેહું થોડી વાર ખબર આવો.
તો તું ખબર આ કે હું ઊંઘું ઘણી વાર અને આવા તો મને કહેજે પાછું.
હા, સારું.